નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. સક્ષમ સેવા ફોઉન્ડેશન સંસ્થા દ્વારા ભુજ મધ્યે તારીખ ચાર ઓગસ્ટ ચોવીસ રવિવારના રોજ આત્મહત્યા નિવારણ માટે કાર્યક્રમ કરવામાં આવેલ હતો. તેમાં કાર્યક્રમની રૂપરેખા, સંચાલન માટે વ્યવસ્થા સંસ્થાના કાર્યકરો સાંભળી હતી. તેમાં સંસ્થાના પ્રમુખ શ્રી ભાણજીભાઈ આઈડી, ઉપપ્રમુખ રમેશભાઈ તેમજ મેઘજીભાઈ માંગલિયા, મનોજભાઈ આમના, નરેશભાઈ માંગલિયા, હરજીભાઈ, પ્રવીણભાઈ, રવજીભાઈ, મનીષભાઈ, હરેશભાઈ, વીરદાસભાઈ વગેરે મિત્રોએ જવાબદારી સાંભળી હતી અને વ્યવસ્થાને અનુરૂપ આત્મહત્યા રોકવા માટે ડોક્ટર પ્રેમકુમાર કન્નર સાહેબ, ડોક્ટર એલ વી ફફલ સાહેબ, ડોક્ટર શિવાંગ ગાંધી સર જેવા મહાઅનુભવ લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રેરણા આપી હતી. અને મહેશ્વરી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી નરેશભાઈએ પણ આત્મહત્યા રોકવા માટે લોકોમાં જાગૃતતા આવે તે માટે સમૂહલગ્નમાં પણ દાંડિયારાસ બંધ કરવા અને દારૂના વ્યસન અને ઘરમાં ક્લેશમય વાતાવરણ ઊભો ન કરવા યુવાન અને યુવતીઓ પ્રેરિત કર્યા હતા, તેમજ ખોટા ખર્ચ અટકાવવા માટે લોકોને પ્રેરણા આપી હતી. તેમની સાથે ઘણા મહાનુભાવોનો સન્માન પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કાર્યક્રમની આભારવિધિ રવજીભાઈ ચુનિયા કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. Bureau report, Bhuj, Kutch.
અજ જે કાર્યક્રમ સક્ષમ સેવા ફાઉન્ડેશન જા મળે આયોજક, બહુ અભિનંદન સક્ષમ સેવા ફાઉન્ડેશન કે કે इन પ્રકાર જો કાર્યક્રમ ગોઠવ્યો. શરૂઆત में સક્ષમ સેવા ફાઉન્ડેશન जा जेको मेंबर आहियूं, ई मड़े अलॻि अलॻि कंपनीअ में कार्य करिए था, पंहिंजी नौकरी करिए था। नौकरी जे भाग रूपे पंहिंजी पगार मंझां थी थोरी घणी राशि बचाए ने भेगी करिए था अने दर वरे कार्यक्रम करिए था। અને સક્ષમ સેવા ફાઉન્ડેશન जी ત્રીજે કાર્યક્રમ में मूंखे उपस्थित थिए जो मौको मिलियो आहे। वो कार्यक्रम में ई बोलायो हो सक्षम सेवा फाउंडेशन में वो करम शैक्षणिक संकुल बनायूं था, इन लाइ करे ने पैसा भेगा करे ने वो वख़्त चेक ॾिनो एकावन हज़ार रुपये जो। तो धन्यवाद कि ई शिक्षण खे पण एतिरो महत्व ॾियनि था। अने अॼु जो जेको जागृतिलक्षी कार्यक्रम आहे, आत्महत्या निवारण।